જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક સુરતનો એક વૈષ્ણવ કાયસ્થ, જે રસોઈ કરીને હાંડી સાથે રાખતો હતો, તેની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ વ્રજપ્રિયા છે. એ રંગાથી પ્રગટી છે, તેથી તેમના ભાવરૂપ છે. એનો જન્મ સુરતમાં એક કાયસ્થ પરિવારમાં થાય છે. એ બચપણથી જ વૈરાગી દશામાં રહે છે. જે એની 14 વર્ષની વયે શ્રી ગુસાઈજી પોતે સુરતમાં પધારે છે અને તેને એમના દર્શન થાય છે. એમના શરણે જઈએ તો ઠીક એમ તેને લાગે છે. પછી તે કૃપયા પોતાને શરણે લેવા વિનંતી કરે છે. તેઓ તેને દેવી જીવ જાણીને સેવક કરે છે, તેને નામ નિવેદન કરાવે છે. પછી તે તેમની સાથે શ્રી ગોકુળ આવે છે. પછી ગોપાળપુર જાય છે અને ત્યાં શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે અને ખૂબ સુખ થાય છે. તેથી તે વ્રજ યાત્રા કરવા માટે દર વર્ષે શ્રી ગોકુળ આવતો રહે છે. એ કાયસ્થ વૈષ્ણવ હિંડોળા અને જન્માષ્ટમી કાયમ જ વર્ષો સુધી શ્રી ગોકુળમાં આવીને કરતો રહે છે. તે કામવન એકવાર જાય છે અને ત્યાંથી એક હાંડી લાવીને એમાં દાળ કરે છે. પછી બાટી કરીને ભોગ ધરે છે. પછી હાંડી ધોઈને રજ લગાડીને કામળમાં લપેટીને બાંધીને ઝાડમાં રોજ મૂકી દે છે. પછી ભોગ સરાવીને મહાપ્રસાદ તે લે છે. પછી બહાર નીકળે છે. આમ વ્રજયાત્રા કાયમ કરીને સુરતમાં પોતાના ઘરે આવે છે. હાંડી પણ તેની સાથે લઈ આવે છે. વ્રજમાં આવે ત્યારે તે એ પાછી લઈ આવે અને એમાં જ દાળ કરે. એકવાર તે શ્રી ગોકુળ આવીને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે, તેમના દંડવત કરે છે. શ્રી ગુસાઈજી તું દર વર્ષે આવે છે એમ પૂછે છે. ત્યારે તે કહે છે કે મહારાજ, આપની કૃપાથી હું પ્રતિવર્ષ આવું છું. આવીને હિંડોળા જન્માષ્ટમી કરીને પછી અન્નકૂટ કરીને પાછો જાઉં છું. જઈને 5 રૂપિયાની કમાણી કરીને પાછો ફરી આવું છું. ત્યારે બીજો વૈષ્ણવ શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, આ એક વૈષ્ણવ ખૂબ સારો છે, પણ તે એક કાર્ય ખૂબ અયોગ્ય કરે છે. ત્યારે તેઓ તે એવું તે અયોગ્ય કાર્ય કરે છે એમ પેલા વૈષ્ણવને પૂછે છે. ત્યારે એ કહે છે કે મહારાજ, તે અહીંથી એક હાંડી લઈ જાય છે અને ત્યાંથી લઈ આવે છે, તેમાં જ દાળ કરે છે. શ્રી ગુસાઈજી પેલા વૈષ્ણવને પૂછે છે કે કેમ રે, તું આમ જ કરે છે કે?
ત્યારે એ અરજ કરે છે કે કૃપાનાથ, એમ જ કરું છું. આપે આજ્ઞા કરી કે આ માર્ગની રીત નથી. તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, મારી વ્રજની હાંડી છે એ સોનાની છે અને કૃપાનાથ, મારું વર્ષે દહાડે આવાગમનમાં 5 રૂપિયા તો મને સહેજે ખર્ચ થાય છે. એ 5 રૂપિયાની સામગ્રી લઈને શ્રી ગોવર્ધનનાથજીને અંગીકાર કરાવું છું અને કૃપાનાથ, મારે તો વ્રજ રજની જ ઠીક છે. એ પછી આપ જેમ આજ્ઞા કરો તેમ કરું. પછી શ્રી ગુસાઈજી બધા વૈષ્ણવને એ કરે છે તેમ તમે કરશો નહીં, એનું અનુકરણ એના ભાવથી એ કરે તે ઠીક, તમે એને કંઈ કહેશો નહીં એવી આજ્ઞા કરે છે. શ્રી ગુસાઈજી એની વાત સાંભળીને ખૂબ પ્રસન્ન થાય છે. એ આજ્ઞા કરે છે કે જુઓ, વર્ષો વર્ષ વ્રજમાં આવવું એ એનું અહોભાગ્ય છે અને એવો ભાવ જુઓ, વ્રજ રજનો ભાવ એણે જાણ્યો, વળી 5 રૂપિયા લાવી હાંડીના બચાવને શ્રી ગોવર્ધનનાથજીની સામગ્રી તે અંગીકાર કરાવે છે. એથી આ વૈષ્ણવ ધન્યવાદને પાત્ર છે. આમ તેઓ આ વૈષ્ણવની ખૂબ સરાહના કરે છે. બધા વૈષ્ણવ રાજી થાય છે અને કહેવા લાગે છે કે આ વૈષ્ણવ તે દેવી જીવ છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કરવી? હવે પછીના ભાગમાં એક બનિયા વૈષ્ણવ જેણે ભૈરવને નાળિયેર ચઢાવ્યું એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.